દર વર્ષે ઊંઝાથી ભાખરી સુધી પગપાળા સંઘ આવવાની પરંપરા સતત તેરમા વર્ષમાં પ્રવેશી છે. વાવ તાલુકા તેમજ આજુબાજુના વિસ્તારોમાં રહેતા અને ઊંઝામાં વસવાટ કરતા શ્રદ્ધાળુઓ હનુમાન દાદા પ્રત્યેની ભક્તિ દર્શાવવા પગપાળા યાત્રા કરે છે. આ સંઘના પગપાળાઓનું માર્ગમાં ગામવાસીઓ દ્વારા ઉત્સાહપૂર્વક સ્વાગત થાય છે. ભાખરી ગામના સરપંચ અમરતભાઈ જોશીએ જણાવ્યું કે આ યાત્રા છેલ્લા બાર વર્ષથી યોજાઈ રહી છે અને દર વર્ષે પગપાળાઓની સંખ્યા સતત વધી રહી છે. તેમણે ઉમેર્યું કે ભક્તોના વિશ્વાસ મુજબ હનુમાન દાદા દરેકનું રક્ષણ કરે છે અને યાત્રા દરમિયાન કોઈને અડચણ કે અકસ્માત પણ થતો નથી.
ઊંઝાથી ભાખરી પગપાળા સંઘ વિશે. ભાખરી તેમજ વાવ થરાદના અન્ય ગામોના લોકો, આપણા જે વિસ્તારના લોકો છે તે ઊંઝા ખાતે કાયમી ધોરણે જે વસવાટ કરે છે, એ લોકોએ આજથી લગભગ તેર વર્ષ પહેલાં એક વિચાર કર્યો કે આપણે ભાખરી હનુમાન દાદાના મંદિરે આપણે ચાલતા પગપાળા સંઘ જવું છે. એમણે વિચાર કર્યો આજથી તેર વર્ષ પહેલાં અને સતત તેર વર્ષથી આપણા વિસ્તારના લોકો સતત ભાખરી હનુમાન દાદાના મંદિરે ચાલતા આવે છે. હનુમાન દાદા પ્રત્યે અતૂટ એટલી બધી શ્રદ્ધા છે કે ભાખરીવાળો હનુમાન દાદો એમના દરેક સપના પણ પૂરા કરે છે. આ સંઘ છેલ્લા તેર વર્ષથી ઊંઝાથી ભાખરી પગપાળા સંઘ આવે છે. આ લોકોને રસ્તામાં અનેક એવા લોકો છે જે સતત એમનું સ્વાગત કરવામાં આવે છે. આ સંઘની અંદર લગભગ પચીસથી પચાસ લોકો એવા છે કે સતત એમને સેવા પાણી, સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરતા હોય છે. આ સંઘ આજે તેરમા વર્ષે ભાખરી હનુમાન દાદાના મંદિરે આજે દર્શન કરી ધન્યતા અનુભવી. હું આ તમામ ભાવિ ભક્તોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે હનુમાન દાદો તમારું, તમારા પરિવારનું રક્ષણ કરે એવી મારી દિલથી શુભકામના.